તો તેના માટે આ લડત કરવા જાય કોર્ટમાં.
अपने अपने गुरुदेव की जय, अपने अपने इष्ट देव की जय, अपने अपने माता पिता की।
આપનું નામને પરિચય આપો.
મારું નામ રાજુભાઈ ભુવાજી છે. CTM લીલા લીમડાવાળી મેલડીમાંના ભુવાજી છું. ત્યાંથી મંદિરની સેવા કરું છું. આ 18 તારીખના દિવસે મહાનગરપાલિકા AMC દ્વારા અમને નોટિસ પાઠવવામાં આવી છે કે માતાજીનું મંદિર હટાવી અને અલગ સ્થાને લઈ જાઓ, પણ મા મેલડીનું સ્થાનક હટે નહીં. વર્ષો જૂનું મંદિર છે, કમસે કમ 50 વર્ષ જૂનું મંદિર છે, એટલે સ્થાનક માનું હટે નહીં. એટલે આજે અમે મહાઆરતીનો પ્રોગ્રામ રાખ્યો હતો અને માને અરજી કરી હતી કે મા મેલડી, તારું મંદિર છે અને તારે સાચવવાનું છે. આ દરેક ને સદબુદ્ધિ આપજે અને સારું કાર્ય કરાવજે અને માં તારું મંદિર છે, તારે સાચવવાનું છે.
તંત્રએ નોટિસ આપી છે. શું તંત્રની સામે રજૂઆત રૂપે માં મેલડીને પ્રાર્થના કરો છો?
આ તંત્રએ જે રજૂઆત આપી છે એને મા મેલડીને એટલી જ પ્રાર્થના કે મા એમને સદબુદ્ધિ આપજે અને સારું કાર્ય કરાવજે.